જો જો કેટલો સામાન ભર્યો છે, આખે આખી આ ડેકી ફૂલ થઈ ગઈ. હજુ એક થેલો હાથમાં લઈને આવે. તું સાચું બોલજે, તું પહેલી વાર આવી ત્યારે એટલો સામાન લઈને આવી હતી?
જો અહીંયા છે ને મસ્ત મજાના મેથીના ગોટા બનતા જાય છે અને અમારા સંગીબેન હવે ગરમા ગરમ ભજીયા બનાવશે અને અહીંયા બધા લોકોને જો બેસાડી દીધા છે જમવા, કેમ કે ઘડિયાળમાં 1 જેવો ટાઈમ વાગી ગયો છે, થોડુંક લેટ થઈ ગયું છે. અમારી પાછળ આ લોકોને પણ થોડુંક લેટ થઈ ગયું જમવામાં. ભજીયા ખાઈને પછી અહીંયા જો હવે લીંબુ સોડા બને છે, જાવાની સોડા સોડા પાઈ દઈએ એટલે હવે તમારે સમજી જવાનું કે હવે જવાનું ટાણું થઈ ગયું છે. નરેશ, અત્યારે દિત્યાબેનના એક હાથનું નેલનું કામ ચાલુ છે, નેલ થઈ ગયા છે ને હવે અહીંયા સુકાય છે. કા દિત્યા, મજા આવે મશીનમાં હાથ રાખવાની? દિત્યા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે છે ને 11 જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે જો રેડી થઈ ગયા છે, ઘરનું બધું કામ પણ થઈ ગયું છે અને રેડી થઈ અને અત્યારે અમે જઈએ છીએ બહાર. અને નરેશ જો અહીંયા છે ને આપણી ગાડી સાફ કરવા માંડ્યા છે.
વિડીયોમાં જઈએ પણ માણસો જોઈને તો હું ગાડી જ સાફ કરતો હોય. પાંચ બાઈ તો મને પૂછ્યું થયું કે નરેશભાઈ ગાડી સાફ કરવા છે, બીજું શું કામ કરે? એમાં ગેરેજ છે મારે મોટું.
અને દિત્યાબેન પણ જો અહીંયા મસ્ત મજાના પાણીની બોટલ ને પર્સ ને નાખીને રેડી થઈ ગયા છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું મામાને ઘેર.
દિત્યાના.
હા, તો દિત્યાએ કીધું એમ અત્યારે અમારે જવાનું છે હવે મામાના ઘરે, દિત્યાના મામાના ઘેર જવાનું છે, મારા પપ્પાના ઘેર જવાનું છે, કેમ કે કેટલા ટાઈમથી અમે ગયા જ નહોતા. અને આપણે આગળ વિડીયોમાં પણ કીધું હતું કે આપણે બધે ફંક્શન ને બધું કામ પૂરું થઈ જાય ને પછી જાશું આરામથી. તો હવે બધું કામ પણ પૂરું થઈ ગયું છે, તો હવે અમારે દિત્યાને જવાનું છે રોકાવા. કા દિત્યા, જાવો ને? દિત્યાને વેકેશન કરવા જવું કા?
કેટલા દી રોકાય દિત્યા?
15.
15 દી? 15 દી હોય કઈ?
હા.
15
હાલો હું ગણી દઉં, હાલો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
15 દી નહીં, 2-3 દી રોકાઈને આવતું રહેવાનું છે.
6-7 મહિને જતા હોય તો 15 દી તો રોકાવું જ પડે ને.
બરોબર.
હોય જાજા ટાઈમે જતા હોય ને તો લાંબો આટો હોય.
હા બરોબર. પછી જો અહીંયા કેટલો સામાન લીધો, અહીંયા 2 થેલા ભર્યા, પછી જો અહીંયા એટલા થેલા ભર્યા, આ મોટી સુટકેસ આખી ભરી, એટલું બધું અહીંયા લીધું છે સામાન. એટલું તો પહેલી વાર આવ્યું ને ત્યારે લઈને તે એટલું અટાણ લઈને જાય.
કપડા તો હોય ને મારા, દિત્યાના વધારે કપડા હોય, કેમ કે ઈ દિવસમાં 2-2 3-3 વાર તો કપડા બદલાવે. એટલે દિત્યાના એક બેગ તો દિત્યાની છે, એક થેલો મારો છે. અને અમારી સાથે જો માયાબેનને પણ મારા પપ્પાના ઘરે આવવાનું છે, કેમ કે અમારા લગ્ન થયા ત્યારે માયાબેન નહોતા અને એ પછી કોઈ દિવસ આવી જ નથી કા. એટલે આજે પહેલી વાર આવે છે મારા પપ્પાની ઘેર, આપણે આને લઈ જવાની છે.
જલ્પાબેન બાપાના ઘરને જમવાનું
હા, હાલો તો હવે મમ્મીને નથી આવવાનું, કેમ કે મમ્મી કહે કે મારે ગાયું વ્યાણી છે તે કામ છે એ કે, બાકી તો મમ્મીને આવવાનું હતું.
મારે અટાણે છે ને ટાઈમ નથી, બરાબર ને? બે ગાયનું તો હાંસવી લીધું, પણ દી આખો આમાં આમાં ને આમાં રહું થઈ છે. પાછી દીન મૂકવા જ આવી ને, નકર તો કલાક બેસીને આવતા રહે.
કેમ કે જો આપણે બે ગાયું વ્યાણી છે, આપણે મંગળાનું બચ્ચું અહીંયા રહ્યું અને ગૌરીનું બચ્ચું જો બેઠું, એટલે બે ગાયુંને દોવાની હોય બે બે ત્રણ ત્રણ વાર ને બચ્ચાને પાછું દૂધ પીવડાવવાનું હોય ને એવું બધું કામ હોય, એટલે મમ્મી ન નીકળી શકે.
તેડવા આવી, તેડવા આવી તે આવી, તેથી મોટો થઈ જાય.
હા, મમ્મી કહે કે થોડાક દી રોકાઈ આવો ને તેડવા આવે ને તો એ કે હું આવી સાથે, તે ગાયુંનું થોડુંક કામ ઓછું થઈ જાય. તો ચાલો, મોડું થઈ ગયું છે અહીંયા ને અહીંયા, તો ફટાફટ આપણે જઈએ.
ઊભી રે.
ચાલો તો અહીંયા જો બાચકા ઉપાડી ઉપાડીને મુકાય છે ડેકીમાં.
ત્યાં જાય તો પછી દિત્યાને ખાવા જોવે ને તમે ઘેરથી આપીએ.
મેં દીધી બાજરો ખોરાઈ, રોટલા ખોરાઈ ગયો.
અમારાથી બાજરો થયો તો ને, હા, એ મમ્મીએ જો બાજરો ભરી દીધો છે બાચકું, કેમ કે ત્યાં અમારે બાજરો ઓછો ખાય એટલે.
જો જો કેટલો સામાન ભર્યો છે, આખે આખી આ ડેકી ફૂલ થઈ ગઈ.
હજુ તો એક થેલો બાકી છે.
હજુ એક થેલો હાથમાં લઈને આવે છે.
આ તો માયાબેન નો છે, માયાબેન ને ત્યાંથી સીધું એને ઘેર વહી જવું છે ને, એટલે એનો પણ સામાન ભેગો લઈ લીધો છે. એટલે બે ઠેલા એના છે, બીજા બધા મારા છે.
હા, બીજા બધા જ છે એના.
ઈ રાખ ને બારોબાર હાલ.
તું સાચું બોલજે, તું પહેલી વાર આવી ત્યારે એટલો સામાન લઈને આવી હતી?
હે
હા, હોય જ ને.
નતો એટલો સામાન. ના રે ના, મને ખબર છે ને.
સારું ચાલો તો હવે મમ્મીને આપણે બાય બાય કરી દઈએ. થોડા દિવસોમાં વિડીયોમાં નહીં આવે, કેમ કે નરેશ અહીંથી ક્લિપ થોડી થોડી મોકલશે તો આવશે.
હા, નકર તમે તો આમાં એનું કશે ઉતાર રાખીએ તો બોલશું કંઈક તો ભેરા મળશે.
નરેશ થોડી થોડી ક્લિપ અહીંથી મોકલશે, એમાં એડ કરી દેશું.
કરતા રહીજો ને અમને યાદ કરજો.
સારું ચાલો તો હવે આપણે જઈએ, કેમ કે મોડું થઈ ગયું છે બહુ અને આપણી ગાડી પણ થઈ ગઈ છે રેડી. ચાલો તો ફાઇનલી 12 જેવો ટાઈમ, 12:15 જેવો ટાઈમ વાગી ગયો છે ને, જે અમે ગાડીમાં છીએ ને હવે થોડીક જ વારમાં જો આપણે પહોંચી જશું મારા પપ્પાને ઘેર. અને અમારે માયાબેન તો પહેલી વાર આવે છે. કા માયા, દૂર લાગ્યું હશે ને તને તો? કેમ કે જે લોકો પહેલી વાર આવતા હોય ને એને વધારે દૂર લાગે. અમે તો વારંવાર આવતા હોય એટલે હવે તમને અનુભવ થઈ ગયો હોય રસ્તાનો, એટલે એટલું બધું કઈ દૂર લાગે નહીં. પણ માયાબેન એમ કહે છે કે તમારું ઘર છે ને બહુ દૂર છે એ કે. આપણે પહોંચી ગયા છીએ હવે મારા પપ્પાની ઘેર અને હવે બધા જો સ્વાગત કરવા માટે જ ઊભા છે ને હવે પહેલા તો આપણે સામાન બધો નીચે ઉતારવો પડશે. ચાલો દિત્યાબેન, ઘડીક તો દિત્યાબેન શરમા હે ને મૈડા હે ને ટૈડા હે ને એવું કરશે. તો જો અહીંયા બધા સ્વાગત કરવા માટે માણસો આવી ગયા છે.
હે દિત્યા, કેમ ગઈ? મારો દીકરો કેમ ગયો?
કા દિત્યા? હે
ઓહો, હે બપોરે કેમ આવી?
દિત્યાને કીધું નું મામાને ઘેર આવવું હતું. કા દિત્યા?
હે, ખાઈ પીને આવી કે તું તાર પપ્પા બે કઈ ખાવા આવે નહીં આપ્યો?
હવ
ખાવા તો આવ્યા અમે.
ખાવા કોઈ નહીં આવ્યું. આ પર્સ બર્સ ને માર હાટો લઈ આવી કે
આમાં જો ગાડીની ડેકી આખી ભરીને આવી દિત્યા.
હે દિત્યા, માર હાટો કઈ લઈ આવી કે પછી તાર હાટો લઈ આવી?
અને અહીંયા જો અમે માણસો રાખ્યા છે સામાન ઉતારવા. હવે સામાન ઉતારી દે, ચડાવી દીધો, તમે ઉતારી દો.
હા, તો હવે ઈ તો કર દે.
તમે જ્યાં સુધી એમ ન કે ને કે હવે જાવ ત્યાં સુધી રોકાવો અમારે. એટલો સામાન લઈને આવ્યા છીએ અમે. જો તમે કીધું ના કહેતા હતા ને કે રોકાવા નથી આવતા, રોકાવા નથી આવતા, એટલે આજ તો દેખી ભરીને રોકાવા જ આવ્યા કાના રે?
કાને છે ને મારે ભાગીદાર
તમે રોકાવ હોય તો રોકાવ, તમને ના નહીં પડે.
તમારે તો હાહરાન ઘર જ છે ને, એમાં શું વાંધો?
બીજું કામ ધંધો બેઠા ને બસ.
હાલો તો હવે આ સામાન અંદર નાખીએ ને કંઈક હવે ભૂખ લાગી તો જમવાની વ્યવસ્થા કરીએ કંઈક. ચાલો તો જો આપણે છે ને આવ્યા ભેગું મિશન સંભાળી લીધું છે રસોડાનું. મમ્મી અને સંગીએ બે બધી રસોઈ બનાવી જ નાખી હતી, ખાલી ભજીયા એક જ બાકી રાખ્યા હતા. તો આવતા વેત જો મેં ભજીયાનું મિશન સંભાળ્યું છે. અત્યારે બટેટાની ચિપ્સના આપણે મસ્ત મજાના ભજીયા બનાવીએ છીએ અને અહીંયા જો આપણે મેથીના ગોટા બનાવવાના છે. આટલા બની જાય ને પછી આપણે ગોટાની શરૂઆત કરી દઈએ ને બધાને ગરમા ગરમ બેસાડી દઈએ જમવા. જો અહીંયા છે ને મસ્ત મજાના મેથીના ગોટા બનતા જાય છે અને અમારા સંગીબેન હવે ગરમા ગરમ ભજીયા બનાવશે અને અહીંયા બધા લોકોને જો બેસાડી દીધા છે જમવા, કેમ કે ઘડિયાળમાં 1 જેવો ટાઈમ વાગી ગયો છે, થોડુંક લેટ થઈ ગયું છે. અમારી પાછળ આ લોકોને પણ થોડુંક લેટ થઈ ગયું જમવામાં. તો બધી વસ્તુ આપણે લઈ લીધી છે, અહીંયા વચ્ચે બેસી જવાનું છે જમવા. તો આપણે પણ હવે આપણી થાળી કરી લઈએ અને ભૂખ બહુ લાગી છે એટલે પહેલાં જમી લઈએ. એટલે તો ફાઇનલી આપણે જમવા બેસી ગયા ને અડધું ખોરું તો આપણે જમી પણ લીધું છે. અને બધાયની પહેલા જો નરેશ જમવા બેઠા હતા તો હજી જમે છે અને બધાની છેલ્લે સંગી બેઠી હતી જમવા તો એને તો જમી પણ લીધું. તમારે હજી કેટલી વાર છે?
અમે ખાવા તો આવ્યા હતા, સીધા ઉઠીને.
ઉઠીને ખાવા આવ્યા હતા ને અહીંયા ફ્રૂટ સલાડ બનાવ્યું છે તો આખો કેટલો ભર્યો હતો તો નરેશ જો આટલો ચટ કરી ગયા છે ને હજી તો પાસે લઈ લીધો કેટલો, એ કે કોઈ દે કે ન દે આપણે આપણી રીતે લઈને ખાઈ લેવાનું કા.
બરોબર છે.
એનું ઘર જ છે એમાં હું.
હા, હવે તો ઘર જ કહેવાય ને. એ થોડાક મહેમાન છે. આ અમારા માયાબેન અમારા મહેમાન છે, પણ માયાબેન એટલું કઈ જમ્યું નહીં.
આ મારો ભાગ પણ છે એટલે.
હોય જ ને. એમાં હું તમારો જ ભાગ છે.
હે હા, મહેમાન શરમાની મોઢે માગી લે, નવા હોય તો હજી શરમાય. હા, ને આપણે જો જમી લીધું છે, હવે ભજીયા ને દાળ ભાત ને બધું હવે ચાલુ છે. અહીંયા સંગીબેને એ કે કે હું હજી પાતળી થઈ ગઈ થોડીક.
હું પાતળી જ થઈ ગઈ હજી તો.
અને દિત્યાબેને તમારે મમરી છે ને એ દિત્યાબેને મમરી જ ખાધી, બીજું કાંઈ ન જમી. ચાલો તો ફટાફટ જમી લઈએ, ફ્રી થઈ જાય ને પછી થોડીક વાર બેસીએ અને પછી અમારે માયાબેનને પાછું વયું જવું છે કા ઘરે વયું જવું છે. ભજીયા ખાઈને પછી અહીંયા જો હવે લીંબુ સોડા બને છે, જાવાની સોડા સોડા પાઈ દઈએ એટલે હવે તમારે સમજી જવાનું કે હવે જવાનું ટાણું થઈ ગયું છે. નરેશ લઈ લ્યો, ઠંડી ઠંડી લીંબુ સોડા પી લ્યો. લાવો મહેમાનને દઈ દો, માયાબેનને.
માયાબેન, આવજો પાછા રોકાવા.
તમે આવજો.
હા, આમાં બે પાર્સલ ને અહીંયા મૂકીને ગયા ને હવે જે આ એક પાર્સલ ને મૂકવા જવાનું છે નરેશ. ત્રણ પાર્સલ આજ ડિલિવરી કરવાની હતી કા?
એવું છે. સારું, હાલો.
હાલો.
હાલ દિત્યા,
બાય બાય કહી દે દિત્યા.
હાલ ને.
દિત્યા, જાવું કે?
પાછા ત્યારે.
ચા ચા ની દિત્યા તાઈ રોકાવા આવી કા દિત્યા?
ભોગી જઈશ.
ચાલો તો હવે નરેશ જાય છે ભૂરીબેન ને મૂકવા આપણે. Bye bye. ચાલો તો 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને હું તો પછી નરેશને એ લોકો ગયા ને પછી હું તો સીધી સુઈ જ ગઈ હતી. તો અત્યારે ઉઠીને ત્યાં તો અહીંયા છે ને પપ્પાની ઘેરે જો જળબંબાકાર થઈ ગયો છે. કેટલું પાણી અહીંયા જો નજીક આવી ગયું છે. એટલો વરસાદ થયો છે અહીંયા મકાનની બાજુમાં જ જો અમારે પાણી નીકળે છે. આખા ગામનું પાણી જો અહીં ભેગું થયું અને કેવો જોરદાર વરસાદ અત્યારે ગાજે છે. અને અહીંયા જો અત્યારે તો આ બધી છોકરીઓ કે રહી ગયો છે અત્યારે વરસાદ, બાકી ઘડીક વાર તો બહુ વરસાદ હતો ને અત્યારે કેટલો ગાજે વરસાદ. અને કાંઈ હતું જ નહીં બપોર સુધી ને અત્યારે કેટલો વરસાદ આવી ગયો. અને અહીંયા જો મીટિંગ ભરાણી છે, દિત્યાની બે માસીઓ જો આવી ગયું છે. અત્યારે એવું બધું ચાલે છે અને ભૂખ પણ લાગી છે, તો મમ્મી શું કરે છે આપણે જોઈ લઈએ.
નાસ્તો છે, ડબ્બા ભર્યા જ છે, ખાવા જ માંડો.
અને મમ્મી જો અહીંયા રસોડામાં કંઈક બનાવે છે. શું બનાવે છે? અહીંયા ચા મૂકો લાગે કા?
ચા બને ને અને આ મહેમાન આવ્યા કે દાળ ભાત ખાતો હું દાળ.
ચાનો ટાઈમ થઈ ગયો ચા પીવાનો. બપોરે આ દાળ ભાત બનાવ્યા હતા ને પાછી ભૂખ લાગી ગઈ, તો મમ્મી કહે કે લાવ તો નહીં કે દાળ ગરમ કરી દઉં, તો આપણે થોડોક દાળ ભાતનો નાસ્તો કરી લઈએ. અને મમ્મી પપ્પાને ચાનો ટાઈમ થયો છે એટલે એ લોકો ચા પીશે કા.
હમ.
વરસાદ બહુ છે ને એક બાજુ લગ્ન પ્રસંગ ને એવું બધું પણ છે, સગાઈયું ને એવું બધું. લો આમાં બધા માણસો છે ને મુશ્કેલીમાં મુકાઈ જાય એવું છે અત્યારે સિચ્યુએશન. ગરમીનો ઉકળાટ પણ એટલો થાય ને કે વરસાદ છે ને આવે જ છે રોજ એમ, એવું નથી કે આજે નથી આવ્યો એમ. તો વરસાદી વાતાવરણ છે ને વરસાદ તો જો કે રહી ગયો છે, ઠંડો માહોલ થોડોક થઈ ગયો છે. અને હવે જો પપ્પાને ઘરે આવે એટલે અહીં તો કંઈ એટલું બધું કામ હોય નહીં, એટલે આપણે છે નવરા બેઠા હતા ને તો નવરા બેઠા છે ને આપણે કંઈક નવીન ધંધો, નવીન કામ શરૂ કર્યું છે. અહીંયા જો આપણે સાધનાબેન છે ને આપણા નેલ્સ કરે છે, કેમ કે સાધનાબેને હમણાં છે નવું નેલ્સનું ચાલુ કર્યું છે કા સાધના?
હા.
અત્યારે છે ને જો અમે બધી નેલ્સની વસ્તુ સાધનાબેન લઈ આવ્યા છે. જો આ બધી વસ્તુ અહીંયા પડી છે અને મારા નેલ્સ અત્યારે કરે છે. મેં કોઈ દિવસ નેલ્સ કર્યા નથી, આ પહેલી વાર કરું છું. ને સાધનાબેન છે ને એ બહુ મસ્ત નેલ્સ કરે છે.
તમારે કોઈને કરાવવા હોય તો, અને મારી ઇન્સ્ટા આઈડી છે રોયલ ટિપ્સ, અને ફોલો કરજો, લાઈક કરજો.
હા, અને બહુ મસ્ત નેલ્સ કરે છે. હમણાં હું તમને પણ બતાવીશ, મારા નેલ્સ થઈ જશે એટલે. ને તમારે જો નેલ્સ કરાવો અહીંયા આજુબાજુમાં કોઈને પ્રસંગ હોય કે કોઈ એન્ગેજમેન્ટ હોય કે, તો સાધનાબેનનો જરૂરથી સંપર્ક કરજો. ચાલો તો જો આજે આ ટાઈપના આપણા નેલ્સ કર્યા છે ને હવે એમાં કંઈક ડાયમંડ ને એવું ચોંટાડવાનું છે, મોતી ને એવું બધું સાધનાબેનના હિસાબે એ બધું ચોંટાડે છે. તો મસ્ત કલર પણ મસ્ત થઈ ગયો છે અને આપણા નેલ્સ જો એકદમ સરસ થઈ ગયા છે. આગળ કમ્પ્લીટ થાય ને પછી પાછા હું તમને બતાવું. ચાલો તો સાધનાબેને જો મારા એક હાથના મસ્ત નેલ્સ કરી દીધા છે, તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાગે છે, એકદમ સરસ થઈ ગયા છે. અને મારા નેલ્સ જોઈ અને દિત્યાને પણ મન થઈ ગયું છે નેલ્સ કરવાનું, એટલે અત્યારે જો એનું કામ ચાલુ છે દિત્યાના નેલ્સ કરવાનું. અને તમે જરૂરથી નીચે કોમેન્ટ કરજો કે મારા નેલ્સ કેવા છે.
અત્યારે દિત્યાબેનના એક હાથનું નેલનું કામ ચાલુ છે, નેલ થઈ ગયા છે ને હવે અહીંયા સુકાય છે. કા દિત્યા, મજા આવે મશીનમાં હાથ રાખવાની દિત્યા?
શરમાય.
હા, દિત્યાને હારું. અમે દિત્યા જેવડા હતા તેમને કઈ નેલ વેલની ખબર જ ન પડતી. આ પહેલી વાર જિંદગીમાં નેલ કર્યા છે. દિત્યા તો હજી તો નાની છે, તાજીના નેલ થવા માંડ્યા. કા દિત્યા? હજી અહીં જો માણસો વેઇટિંગમાં બેઠા છે, હવે આ બેનનો વારો છે.
હું અમાર જેવા તો હું હાલે નિરાયતે તમે બધા પેલા કરી લીધું.
હા, તો જો દિત્યાબેનના પણ મસ્ત મજાના નેલ્સ થઈ ગયા છે. અહીં રાખી દીધા દિત્યા, અલગ અલગ કલરના. કા દિત્યા? ફ્લાવર ચોંટાડ્યા છે ને આ નેલ્સમાં શું ચોંટાડ્યું છે બેન? તે મ્યુઝિક ને એવા બધા અલગ અલગ ચોંટાડ્યું છે. સ્ટીકર કા? સ્ટીકર વાળા નેલ્સ કર્યા છે દિત્યા. કા ગઈમાં તને? હે, તો thank you તો કે સાધના માસીને.
Thank you, welcome.
Thank you, thank you, welcome.
તો હવે જો અહીંયા છે ને હવે સંગીબેનનું કામ ચાલુ થઈ ગયું છે નેલ્સનું. ચાલો, તો અત્યારે છે ને ઘડિયાળમાં 10:30 10:45 જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે બધા જો ઘડીક વાર બેઠા હતા અને વાતો બાતો કરી, થોડુંક નાસ્તો પાણી પણ કરી લીધો છે અને હવે બહુ થાકી ગયા છે, કેમ કે હમણાં 2-3 દિવસ આપણે પ્રસંગ હતો, કામ ને બધું હતું ને એટલે થાક બહુ લાગ્યો છે. એટલે આજે તો થોડુંક વહેલું સૂઈ જવું છે અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.